એટલે ઓછું એટલે ડાયનોસોર જોવા ગયા તો મજા ન આવી નહીં.
કાકા, તને મજા લેવી, એમાં મજા લેવાની હોય.
તો બુડા
એટલે વાતો કેવી કરે કાકા, એમાં કે મજા લેવાની હોય? આની કાકા વાતો જ આવી હોય.
ડાયનોસર આવ્યું તો ઊભું નતું રહ્યું.
હા.
મજા લેવી.
તે ધીમા કહો, હાલો ફરીને જોવા આયલા ચાલો.
માર ના તું તાર જાવ જા હલે તાર.
હાલો, એ વાત મૂકો, હાલો. અલે તું પરીક્ષામાં નપાસ થયો કે પાસ થયો?
નપાસે નથી ને પાસે નથી.
લે.
એવું થયું?
હા.
તારે કેમ થયું પરીક્ષા?
મારે પરીક્ષા આવે જ નહીં.
તો?
કારખાનાનું રિઝલ્ટ જ આવે. પાસ હોય તો હા પાડે ને નપાસ હોય તો ના પાડે. કહી દઈશ કાલથી ઘરે.
હાલે.
એવું જોઈએ અમારા કાકા.
તો અમારે સારું નિશાળ છે તો.
તમારે બાહ બાહ હતી.
હોય ને.
અમારે મને શેઠી આવે, આવી આવી ગાયરું દે.
યાર.
આ શું આવે આ હે?
ચાલો જોવા આયલા ચાલો.
એટલે એમાં નો જવાય.
કા?
એ કાકા પકડવા વાળા હોય તો.
એમ થોડા કઈ પકડી જાય. આપણું ડાયનોસરનું ઈંડું લેતા ચાલો.
મેં તો ઈ કાકા ડાયનોસરનું એંડું ના ઉપર ઓલો ઓલો હતો ખબર હે? એને હી નતું ઉપડ્યું, કેવો હે?
એટલે વેકેશન પીડ્યું એટલે એને ગામ વહી ગયું.
ઈ તો હાથી જેવો ઉપડતો નહીં નથી.
એ કાકા ગામ વહી ગયો.
હા, ગામ વહી. હાલો આપણે આયલા બલૂન ઉતરી જોવા.
ક્યાં? માર ના હોય કાકા, છોકરા પકડવા વાળા હોય તું ઘરે જવાબ દઈશ ને.
ઈ મહિને નહીં કરોડ 2 કરોડ રૂપિયા દઈ દે તો કેવું સારું.
એ એ હાલો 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 હાલો.
આ જો પકડી જાય તો મારા માથે કાંઈ નહીં.
લે.
તમારે આવું તો આવો ને હું
મિલિટરી વાળા હોય તો કાકા.
મિલિટરી.
ડાયનોસર હાટું ના હોય તો.
તો આપણે ડાયનોસર બતાવવા લઈ જાવ ને આપણને ઇનામ દે.
ખબાપ ને.
હા, તારે આવું થાય ને હું જાઉં.
એને માં ભાગ દઈશ ને હરખો.
હા.
આના કાકા દે તો ને હરખા એવો માણસ.
50 તારા ને 50 તારા ને હો મારા. હાલો.
લે, કેવો હો ઈને.
હાલો ને હાલો જી વે પાક પાલ
હાલો, હાલો.
હાલો.
એના ચપ્પલ ભૂલી ગયો હે.
લે આયા નહીં. ઉભો રહી જા, આયા આને હેઠે છે.
તમારે આવું તો આવો, હું ભાગ લઈ લે.
આ ઉભો રે, આવું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તાર સંપલ ના લેવા.
તેલ લેવા ગયા, હાલો.
હાલો.
નવા લઈ લે.
એ, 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 આપણો મિત્ર આવે. લે. આય આય. ઓલો આવે. એ આપણે મિત્ર આવે. મજા આવશે.
યા તો હાલો ડાયનોસરનું ઈંડું લેતા જાય.
ઈંડું ના લઈ જવાનું થાતું.
તું
ઈંડું કાકા લઈ જવાય.
હાલો લેતા જાય.
એ ના ના, હજી કાંઈ આવજો, હમણાં બે પાછા પછી જઈશ પેલું જોવા.
હાલો હાલો, અહીંયા લેતા આવીશું. હાલો હાલો હાલો.
ચાલો.
ચલો ચલો. લા ડાયનોસર કિરો છે.
મને મારે પણ.
હે? આ ડાયનોસર એંડા મૂકવા કિરો છે.
આવડું મોટો ફાંકો કરી નાખ્યો.
એ આડા નહીં.
એ જો આ મીંડું પીડ્યું.
લઈ ઈંડું પીરું. આમ તો હાલો તો લે.
આ કયો નવો આવ્યો?
એ આમ લીખ.
એ આપણો મિત્ર આવે.
લા, મિત્ર આવે હો.
આવા દે અહીંયા.
આ મારા વાઘ હા.
હાલ હાલ.
લે ઈંડું.
અરે બચાલો.
આ દેવ નીકળ્યો. હાલો, પતી ગયો.
પતી ગયો.
આ કાકા એ, હાલો, આપણે ધંધો કરવા હાલો.
આપણે ધંધો કરો આપણો.
એટલે આ એન્ડ ઉપાડવાનું.
એમને તમારે હિન્નુ એ.
No, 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 no.
એ ઉપાડો. એ તમારે
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
લે લે.
બાહુબલી.
આમ આમ.
No, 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 no.
એ બલૂન ગુતરી હો હવે. આઈ આવી એટલે બલૂન ખરખું દેખાય. હવે બલૂન ગુતરું હો મીટિયા. કીધું બલૂન ગુતરું.
ડાયનોસર, ડાયનોસર.
ડાય એ ડાયનોસર ઉતરી બલૂનમાં.
આમાં તો નહીં ને.
એ જા, એ જાવા દીધો, એ જાવા દીધો. એ જા.
આ પગ
એ ના. જા ડાયનોસર કા?
આમ હોઈ જાવ.
એટલે આને તાવ આવી જાય.
તાવ આવી ગયો યાર.
લો.
હા, એ ઉતરી ગયો.
ઓલે ઉતરી ગયો.
હાલો, એ બીજું ડાયનોસર એ શું હોય ને?
એટલે ડાયનોસર નહીં, માણા હોય બલૂન ના હાકો વાળા માણા નો હોય. નો ખાય.
ના પોખે.
હા, આમ ચાંદલો કરે.
પોખે સાંડલો કરે.
હમણાં કરે પછી
હા,
સાંડલો કરીને ઢાવણા કરે.
ખાઈ જાય.
એટલે એવું પોખે તો આપણે તો હોય ને પોખા.
તે તને ખબર અત્યારે ભૂખું હશે ને એટલે
માર પડખે નાખ્યા અને આખે આખું પોખી નાખ્યા.
આખે આખું.
આખે આખું નહીં, આ બે જ બારા લેવા દે દાંત તે. આ ના.
લે હે ને
તમને ન ખબર હોય, હજી તમે નાના છોકરા હો.
લે.
આ તો કાલે લાગ નહીં કે હું મારા ગામ વયો જાવ, વેકેશન પડી જાય તો અહીંયા હા રખડે.
ક્યાં વેકેશન કરવાનું છે?
કાલ જવાનું છે લ્યા.
લઈને કાલ જવાનું વેકેશન કરવા. આપણે ભેગા વિડીયો કોણ બનાવશે તો?
એટલે ભૂલી ગયો. ઓલું બલૂન વાળા માણા બધા ના હતા ને, એ ધ્યાન રાખજો.
એટલે ઈ મારે આપને શું કરી લે?
હું આ વાત પાડી જ દેવાય.
આમ તો ઓય ઓય, નહીં નહીં નહીં.
પણ ઇનામ આપશે કા?
તે હાલ પડખે છે.
અહીંયા પરખે મન ના આવું ખરા.
તારા તારા હાલ
ના,
એ સેમ્પલમાં ગાંટા કાઢે કાકા.
હાલ હાલ.
તો જ વધારે કરી ગયા.
તું હાલો જા.
એમ ગયા એક વાત કહું, એક એક
માર ના ખબર. તો હું કહું ના.
એટલે હું ભૂલી ગયો લે.
સીમાજી, તમારી વાત ના સાંભળવી.
એ ક્યાં સાસ? ના,
No, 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 no.
આવો આવો
મારે નથી સાંભળો.
આવો આવો.
એટલે
ક્યાં થાય?
મારશું ને કઈ.
હાલ હાલ, હશે હશે, હાલ.
એટલે માસ ભાઈ જતું.
આ ના હો. આ બરોબર બરોબર.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બાહુબલી બેહી ગયો, એ ઉતારો.
એટલે કાકરા ભાઈ ગયો છોકરો.
ભાંગી જાય છે.
યા ચીવડા સાહેબ, એટલે મેં ખાડો ખાડો ગારો.
એલા પૂરું નથી. એલા ઊંઘ આવી જઈ હતી વગર પંખે.
લે
હાલ હાલ, પડખા એલા ચાલો મારે.
વગર પણ.
તેમ આ તા ઉંદેડી ક્યાં ક્યાં કરાયા?
એલા ઉંદરડી કટ નથી, વાંદરી કટ છે.
વાંદરી ક્યાં છે?
હા.
ક્યાં જાવ છે?
ટેટી કટ, ટેટી કટ નો કહેવાય આને, આને વાંદરી કટ કહેવાય. હાલ આપણે બે ઇનામ લેતા આવીએ.
એ ઇનામ નથી લેવામાં લોય.
તમે પણ આવજો.
એ આમ હાલો, અહીંયા બેસું.
ક્યાં?
બલૂન હવે જોઈ લીધું, હવે શું કરું? બલૂનમાં કઈ બેસે જ નહીં આપણે. હાલો, આમ બેસું આપણી જગ્યાએ.
ક્યાં? ક્યાં ડાયનોસર?
No, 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 no.
જય.
<laughs>